ઝઘડિયા તાલુકાના જૂના તોથીદ્રા ગામે છેલ્લા કેટલા સમયથી નર્મદા નદી પટમાં વડોદરા જિલ્લાના કરજણ તાલુકાના ભરૂચ જિલ્લાના ગામ જૂના તોથીદ્રા ગામની હદમાં આવતા નદી પટના વિસ્તારમાંથી બિલકુલ ગેરકાયદેસર રીતે રેતી ખનન કરીને ગામના ગૌચરમાંથી રસ્તો બનાવી ઓવરલોડ વાહનો રાત દિવસ પસાર કરવામાં આવી રહ્યા છે, જેના કારણે ગામમાં રસ્તાઓને મોટા પ્રમાણમાં નુકસાન થઈ રહ્યું છે. ખેડૂતોને, વિદ્યાર્થીઓને, શિક્ષકોને અવરજવરમાં પણ ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. સાથે રસ્તા પર ટ્રાફિકની સમસ્યાથી લઈને અકસ્માતો પણ અવારનવાર બનતા રહે છે. ભાલોદ ગામમાં પણ ગૌચરની જમીનનો પર કેટલાક માથાભારે ઈસમો દ્વારા ગેરકાયદેસર રીતે કબજો કરી જમીનો પચાવી પાડી છે. તેના કારણે ગામના પશુપાલકો, જેમનું જીવન જ ઢોર ઢકર પર ચાલી રહ્યું છે, ક્યારે ગામમાં ગૌચરની જમીન પણ ગેરકાયદેસર દબાણોના કારણે લુપ્ત થવા પામી છે. જે બાબતે આમ આદમી પાર્ટીના જિલ્લા પ્રમુખ પિયુષ પટેલની આગેવાનીમાં ભરૂચ કલેક્ટરને આવેદનપત્ર પાઠવી વહેલી તકે ગૌચરની જમીનોને ખાલી કરાવી દબાણો દૂર કરવા રજૂઆત કરવામાં આવી હતી.
સ્ટાર્ટ ભાઈ.
આજ રોજ ભરૂચ કલેક્ટર સાહેબને ધ્યાન દોરાવવા માટે આવ્યા છે. આજે વર્ષોથી આ ભૂમાફિયાઓ, આ ખનિજ માફિયાઓ જેમ તેમ ખનિજ તો ખોદતા થાય જ છે, પરંતુ હવે તો ગૌચરની જમીનો પણ એ લોકોએ પચાવવાની શરૂઆત કરી છે. ગૌચરની જમીનમાંથી ગેરકાયદેસર રસ્તાઓ કરે છે. એવી જ રીતે ઝઘડિયા તાલુકાના તોથીદ્રા ગામની અંદર, જૂના તોથીદ્રામાં ગૌચરની જમીનમાંથી આ લોકોએ રસ્તો ખોદી રસ્તો જે પાડી દીધો છે, ચીલો પાડી દીધો છે ને વગર રોયલ્ટીની જે ગાડીઓ દોડે છે. પણ તંત્ર આની અંદર આંખ આડા કાન કરીને એ બેફામ આ ખનીજ માફિયાઓને સપોર્ટ કરતું હોય એમ દેખાઈ આવે છે. ત્યારે ગ્રામજનોના માધ્યમથી આજે બાલોદ ગામના લોકો પણ અહીંયા છે. બાલોદ ગામમાં પણ ગૌચરની જમીનને આ લોકોએ દબાણ કરી અને ગેરકાયદેસર દબાણો કર્યા છે. એ દબાણો તાત્કાલિક દૂર થાય. ગૌચરની જમીનમાં જે કંઈ પણ રસ્તાઓ અત્યારે આ લોકોએ જે પાડે છે ખનીજ માફિયાઓએ, એ ખનીજના એ ખનીજ માફિયાઓના રસ્તાઓ બંધ થાય ને રોયલ્ટી વગરની જે ગાડીઓ દોડી રહી છે બેફામ એ બંધ થાય, એ હેતુસર આજે ભરૂચ કલેક્ટર સાહેબને આવેદનપત્ર પાઠવવા માટે આવ્યા છે.